આજનો બેનર નંબર 5 અને 6, ખરેખર આપણે જે છે શરીરમાં થાઇરોઇડ જે થાય છે એના વિશે જુઓ, બધા પ્રકારના મતલબ આસન કરવાના 10 વર્ષની ઉંમરથી જ શીખવાડવાના. બાળકોને 10 વર્ષની ઉંમર થઈ જાય પછી બધાય આસન શીખવાડવાની, એમાં કોઈ વાંધો નહીં. બાળ નાનપણથી જો આસન કરશે તો કરી શકશે. આપણે મતલબ કે ન પોતે કરીએ કે ન બાળકોને કરાવીએ તો પછી એ શીખે કેમ? અને જો આસન ન થાય અત્યારે મતલબ કે એક તો હાર્ડ કામ કરવાનું, હાથે કામ કરવાનું છોડી દીધું, બીજી બાજુ આસન ન કરીએ તો પછી શરીરમાં રોગ ન થશે, ભગવાન ફૂડા ચડાવે. બીજે નંબર કે જે બેનર આપણે મતલબ જે નીચેનું 6 નંબર જે છે બંધાણ, હું વાર વાર કહું છું કે જ્યાં સુધી મનુષ્ય વ્યસન અને ફેશન નહીં છોડે ત્યાંથી ભક્તિમાં આગળ નહીં જાય. બધા એને મતલબ વ્યસન અને ફેશનમાંથી નીકળવું નથી, ધ્યાન ધરવું હોય ને ધ્યાનની સમજણ નથી. તમે વિચાર કરો કે યોગ એટલે પરમાત્મામાં જોડાવું, યોગ એટલે પરમાત્મામાં જોડાવું, તો યોગના અંગ 8 હે. આપણે રોટલીઓ 8 હોય અને સાતમી જ રોટલી ખાઈએ, શું પેટ ભરાઈ જાય? રોટલીઓ આપણો આહાર મતલબ કે 8 રોટલીનો છે, સમજણ પડી ને? 8 રોટલી, આમ 1 2 3 4 5 6 7 ને 8 રોટલી. 8 રોટલી આપણે સીધે સીધી મતલબ સાતમી જ રોટલી ખાઈએ એટલે કઈ માર માર પેટ ભરાઈ જાય, ભરાઈ જાય. યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન, આ સાતમું આવે. હવે આગલું કાંઈ કાંઈ આપણે જાણ્યું નહીં, આગલું કાંઈ કર્યું નહીં. યમના નિયમની સમજણ નથી, નિયમના નિયમની સમજણ નથી, આસન સિદ્ધ કર્યો નથી, પ્રાણાયામ કર્યા નથી, પ્રત્યાહાર ખોટો સંગ્રહ છોડ્યો નથી. આ 5 વસ્તુ છોડ્યા પછી મતલબ કે ધારણા નક્કી કર્યો નથી કાંઈ, અને ધ્યાન લાગે ક્યાંથી? વિચાર તો કરો. તો જો ગમે ત્યાં જાઓ તો કે આ મને ધ્યાન શીખડાવડો બાપા. મેં કહ્યું ધ્યાન શીખવાડ્યા પહેલાં જે આગળ યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, એ મતલબ તને ખ્યાલ છે? તો કે ના, એ ખ્યાલ નથી. તો પહેલું એ તો શીખ, પછી ત્યારે ધ્યાન લાગશે. સીધે સીધું ધ્યાન લાગી જાય. એટલે વિચાર કરો, આજ પછી યાદ રાખજો, ઘણા માણસો બોલવામાં ભૂલ કરે. જો મેં અહીંયા સૂત્ર લખ્યું, હું ઈશ્વરનું ધ્યાન ધરવા બેઠો છું.
આપણે શું કહીએ કે ભગવાન હું તમારું ધ્યાન ધરાવું તો ભગવાન કે હું મારું ધ્યાન રાખું તો તારું રાખ. સમજણ પડી? હું બોલ્યો એ સમજણ પડી? આપણે શું કહીએ? સીધું એમ જ કહીએ, ભગવાન હું તમારું ધ્યાન ધરવા બેઠો. ભગવાન કે તું મારું ધ્યાન ને મૂક, હું બધાનું ધ્યાન રાખું છું, તું ખાલી એક સિર્ફ તારું ધ્યાન રાખ એટલે બસે. આપણે આપણા ધ્યાનની ખબર નથી, જાણતા નથી અને ભગવાનનું ધ્યાન રાખવા બેઠા મંડી ગયા. વેલા વિચાર તો કરો, તમને આમ આ વાતમાં સમજણમાં પડે રહી. આ મતલબ કે જે છે ને શબ્દ તમને લાગે ભલે મતલબ નોર્મલ રહ્યો, આમાં બહુ ડીપથી ઊંડાણથી સમજવાનું વિચાર. હું મને મારામાં ભૂલું એ કેમ સુધરે એના માટે હું ધ્યાન મતલબ ધરવા બેઠો હું. તો હે ભગવાન, હું ધ્યાન ધરવા બેઠો છું, મારી હું ભૂલું કેમ સુધરે એવું મારા ઉપર આપ કૃપા કરો એમ કહો. પણ એમ ન કહો ભગવાન હું તમારું ધ્યાન ધરવા બેઠો હું. લો મારી નાખ્યા ને આ તો બેનર હે, આ તો શું મારે થોડુંક મતલબ કે જે છે ને બેનરમાં તો મર્યાદા મૂકવું પડે, પણ આમ મતલબ કે જે છે ને એનો ખુલાસો જ્યાં સુધી કોઈ બી માણસ શું કહે છે, ડૉક્ટર, વકીલ, ઇજનેર કોઈ તૈયાર ન થાય, પણ એમને જે છે ને ભણ્યા વાળો માસ્ટરમાં થયો ને તો જ થાય. એટલે આ બેનરની ઘણી સમજણ છે. ઠીક છે, આપણે હવે એક વસ્તુ હું તમને કહું છું, અત્યારે ગરમી બહુ છે તો બીજો સત્સંગ હું નથી કરતો, પણ એટલું જ કહું છું કે આપણે થોડુંક ટાઈમ વધારવો.